તો પેલા પ્રમેય 10.1 તેનું વિધાન શું છે? તો કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ કેવા ખૂણા આંતરે છે? સમાન. તો સૌપ્રથમ આપણે પહેલા શું બનાવવું પડે? વર્તુળ. પછી એની અંદર વર્તુળના કેન્દ્ર દોરી અને એના આગળ શું બતાવવું પડે? જીવા. તો પહેલા કોઈ પણ પ્રમેય સાબિત કરવો એટલે પહેલા શું લખવું પડે? પક્ષ, પછી સાધ્ય. અને એના માટે પહેલા આપણે શું બનાવી દઈએ? આકૃતિ. પક્ષ સાધ્યની જગ્યા છોડી દઈએ અને આકૃતિ બનાવી દઈએ. તો આકૃતિ માટે પહેલા આપણે બનાવી દઈએ વર્તુળ. વર્તુળનું કેન્દ્ર કયું રાખ્યું આપણે? ઓ. હવે કેટલી જીવા બનાવવાની? બે. જીવા કોને કહેવાય? તો કે વર્તુળ પરના કોઈ પણ બે બિંદુને જોડતો રેખાખંડ. આ એક જીવા કઈ બનાવી છે? AB. અને બીજી એક જીવા કઈ બનાવી છે આપણે? CD. હવે આ બંને જીવાઓને વર્તુળના કેન્દ્રથી શું કરવાની? જોડવાની. આ વર્તુળના કેન્દ્રથી આપણે જોડીએ તો આ બંને જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ ખૂણા આંતરે છે અને એ ખૂણા કેવા બતાવવાના છે? સમાન. હવે અહીંયા બંને જીવાઓ કેવી આપી છે? સમાન. એટલે કે AB અને CD નું માપ કેવું છે? સમાન. તો પહેલા પક્ષની અંદર આપણે શું લખીશું કે ઓ કેન્દ્રિત વર્તુળની બે જીવાઓ, ઓ કેન્દ્રિત વર્તુળની બે જીવા AB અને CD, બે જીવાઓ AB અને CD એ કેવી છે? સમાન છે. એ સમાન છે એટલે કે AB બરાબર શું લખાશે? CD. હવે સાધ્ય, સાધ્ય એટલે શું? કે કેન્દ્ર આગળ કેવા ખૂણા અંતરશે? સમાન. એ આપણે બતાવવાનું કે કેન્દ્ર આગળ ખૂણા કેવા બનશે? સમાન. તો કેન્દ્ર આગળ જે ખૂણા બને એટલે એક ખૂણો અહીંયા બનશે અને એક ખૂણો ક્યાં બનશે? અહીંયા. અને આ બંને ખૂણાના માપ કેવા થશે? સમાન. હવે ખૂણો બોલીએ આપણે. ખૂણો AOB. અહીંયા સાધ્યમાં લખાશે ખૂણો AOB બરાબર સમાન છે એટલે શું કરવાનું? બરાબર. ખૂણો COD, ખૂણો COD. તો આ બંને ખૂણાઓને આપણે કેવા બતાવવાના? સમાન. હવે આ પ્રમેય સાબિત કરવા માટે હવે આપણે આકૃતિમાં જોઈએ તો આપણને ટોટલ કેટલા ત્રિકોણ જોવા મળે છે? બે. અને બે ત્રિકોણ જોવા મળે તો બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરી દઈએ તો આપણને આ બંને ખૂણાનું ખબર પડી જાય કે આ બંને પણ ખૂણા કેવા હશે? સમાન. એટલે કે કેવા હશે? એકરૂપ. હવે એકરૂપ માટે ટોટલ શરતો કેટલી આવતી હતી? 5. કઈ કઈ આવતી હતી? બા બા બા, કા ક બા, બા કુ બા, ખુ બા ખુ, ખુ ખુ બા. હવે આમાં જોઈએ તો તમને ખૂણો તો સાબિત કરવાનું કીધું છે. ખૂણો શું કીધું હોય? સાબિત કરવાનું. એટલે ખૂણાનો તો ઉપયોગ થાય નહીં. તો પહેલા આપણને એવું કીધું કે AB અને CD સમાન છે. તો પહેલા બે ત્રિકોણની પસંદગી કરી બે ત્રિકોણ લખી દઈએ. ત્રિકોણ AOB, ત્રિકોણ AOB અને બીજો ત્રિકોણ કયો આવે?
ત્રિકોણ COD માટે. હવે આ બંને ત્રિકોણ માટે પહેલેથી બે જીવા સમાન આપી છે. કઈ? AB બરાબર CD. ટૂંકમાં એક AB અને આ CD, બંનેનું માપ કેવું છે? સમાન. તો આપણે લખીશું AB બરાબર CD. તમને પૂછશે કે ક્યાંથી લાયા, તો તમારા જવાબમાં શું લખવાનું? પક્ષ. તમને ક્યાંથી ખબર પડી? પક્ષ પરથી. હવે બીજી વસ્તુ કે એક જ વર્તુળની ત્રિજ્યા, આ જો O થી A અંતર કહેવાય, O થી B, O થી C અને O થી D. વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુને જોડતો રેખાખંડ એટલે વર્તુળને શું કહેવાય? ત્રિજ્યા. અને ત્રિજ્યા એક જ વર્તુળની બધી ત્રિજ્યા હંમેશા કેવી હોય? સમાન. તો જેટલું માપ OA નું હશે એટલું માપ કોનું હશે? OC નું. કેમ કે આ ત્રિજ્યા છે અને આ પણ શું છે? ત્રિજ્યા છે. અને ત્રિકોણની અનુરૂપ બાજુ લઈએ તો OA બરાબર શું લખાશે? OC. OA બરાબર શું લખાશે? OC. અને અહીંયા કારણની અંદર આપણે લખીશું કે એક જ વર્તુળની ત્રિજ્યા, એક જ વર્તુળની ત્રિજ્યા. એવી રીતે આ OB છે અને આ માપ કયું છે? OD. તો OB પણ વર્તુળની શું છે? ત્રિજ્યા. અને OD પણ શું છે? વર્તુળની ત્રિજ્યા. તો લખીશું OB બરાબર OD, એક જ વર્તુળની ત્રિજ્યા, એક જ વર્તુળની ત્રિજ્યા. હવે તમે શરત યાદ કરો, પાંચ શરતો હતી, તો કઈ શરત અહીંયા લાગુ પડશે? બા બા બા. કારણ કે ત્રણે ત્રણ બાજુની વાત કરે. કોની વાત કરે છે?
બાજુની.
તો આપણે લખી શકીએ કે ત્રિકોણ AOB એકરૂપ ત્રિકોણ COD. ચલો, કઈ શરત હતી? બા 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 એકરૂપતા. હવે જો ત્રિકોણ એકરૂપ થઈ જાય તો એના અનુરૂપ અંગો પણ કેવા થાય? એકરૂપ. હવે આપણે કયો ખૂણો જોઈતો હતો? કેન્દ્ર આગળનો ખૂણો O કેવા જોઈતા હતા? સમાન. જો આ બંને ખૂણો અહીંયા O છે, અહીંયા પણ ખૂણો O છે, તો આપણે ખૂણો AOB બરાબર ખૂણો શું લખી શકીએ? COD. પણ ક્યારે? કે જ્યારે ત્રિકોણ એકરૂપ સાબિત થાય ત્યારે. અહીંયા કારણ લખવું પડશે ને, નકર ગુજરાતીમાં તો મોટી લીટી લખવી પડે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો કેવા થાય? સમાન. એની જગ્યાએ આપણે ઇંગ્લિશમાં શું લખીશું અહીંયા? CPCD. અને છેલ્લે શું કરી દેવાનું? સાધ્ય સિદ્ધ. આ પ્રમાણે આપણું શું થઈ જાય? સાબિત. આવડી ગયું? ઓકે, લખી દો.